સ્વાગત છે તમારું એમજે ટીચિંગમાં. મારું નામ છે મહેતા જય. અત્યારના ધોરણ 6થી 8ના ઉમેદવારો માટે ખૂબ સારા સમાચાર આવેલા છે. ઉમેદવારો માટે સૂચના બહાર પાડવામાં આવેલી છે અને 11-12ના વેઇટિંગ રાઉન્ડ માટે પણ સૂચના આપેલી છે. દરેક બાબત હું તમને એકવાર ટૂંકમાં જણાવી દઉં. વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024ના ઉમેદવારો માટે અગત્યની સૂચના. વડી અદાલતમાં જે પિટિશન દાખલ થઈ હતી તેમાં અદાલતે ઓર્ડર આપેલો હતો કે જેમાં જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસ કરેલ જે ઉમેદવાર છે તેને રૂબરૂ સાંભળવામાં આવે અને તેના માટે સમિતિ બનાવવામાં આવે. તો તે સમિતિ બની ગઈ હતી અને તેણે 13/8/2025થી 23/8/2025 દરમિયાન ઉમેદવારોની રૂબરૂ સુનાવણીની પ્રક્રિયા પૂર્ણ કરેલી છે. હવે સુનાવણી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તેને આનુષંગિક કાર્યવાહી હાલ પ્રગતિમાં હોય તે પ્રક્રિયા પૂર્ણ થયેથી વિદ્યાસહાયક ભરતી વર્ષ 2024ના ઉમેદવારોની મેરિટ યાદી પ્રસિદ્ધ કરી જિલ્લા પસંદગીની પ્રક્રિયા સત્વરે હાથ ધરવામાં આવશે. હવે કોર્ટનો શું ચુકાદો આવેલો છે અને પ્રક્રિયા ક્યારે હાથ ધરવામાં આવશે તેના વિશે વાત નથી કરેલી. એમ કીધું છે કે સત્વરે પ્રક્રિયા હાથ ધરવામાં આવશે અને તમારું જે PML 3 પણ આવશે, કારણ કે આમાં લખેલું છે કે ફરીથી તમારી જે મેરિટ યાદી છે એ પ્રસિદ્ધ કરવામાં આવશે. હવે ક્યારે આવશે એના વિશે કંઈ પણ વાત કરેલી નથી, તારીખ નથી આવેલી, પણ બની શકે કે 6થી 10 તારીખ સુધીમાં કાંઈક નવી update આવી શકે છે. આ હું મારા અંદાજ પ્રમાણે કહું છું, ઓફિશિયલ કોઈ માહિતી નથી, પણ 6થી 10 તારીખ સુધીમાં કાંઈક નવી update આવી શકે છે, બરાબર. અને એ સિવાય સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે જે 20%નો વેઇટિંગ રાઉન્ડ છે એના વિશે પણ વાત કરેલી છે, જેના વિશે તમે વેબસાઇટ ઉપર જોઈ શકો છો, બધાની PDF download કરી શકો છો. ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવેલી છે અને તેની નિમણૂક પણ પ્રક્રિયા છે એ સત્વરે હાથ ધરવામાં આવશે. મતલબ કે ટૂંક સમયમાં જે લોકોની મેરિટ યાદીમાં નામ આવેલા છે વેઇટિંગ માટે એ લોકોની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવશે. તો એ બહુ સારું કહેવાય, કારણ કે આ પ્રક્રિયા ફટાફટ થઈ જાય તો આવા જે ઉમેદવારો છે તે 6થી 8ના ઉમેદવારોમાં વચ્ચે ના આવે, મતલબ કે જે મેરિટ છે 6થી 8નું હજુ વધારે નીચે જઈ શકે છે, બરાબર. કારણ કે ઘણા બધા ઉમેદવારો છે એને 9થી 12માં પ્રક્રિયામાં નોકરી છે એ મળેલ નથી, એ લોકોનું મેરિટમાં નામ છે પણ નોકરી નથી મળેલી. 20%માં જે લોકોનું નામ છે એ લોકોને વધારે ફાયદો થશે. એટલે ફટાફટ આ પ્રક્રિયા પૂરા થઈ અને આ સિવાયની જે માધ્યમિક ગ્રાન્ટેડ છે અને 9થી 10ની છે, આ બધી પ્રક્રિયા ફટાફટ પૂરી થઈ તો 6થી 8ના ઉમેદવારોનો વધારે ફાયદો થઈ શકે છે. હવે ભરતી પ્રક્રિયા ક્યારે પૂરી થશે એમાં તમારું શું માનવું છે તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. આવી રીતના હું નેક્સ્ટ update છે એ તમારા માટે લેતો આવીશ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઇક કરી નાખો.